આજરોજ બાવીસ નવ બે હજાર પચીસના રોજ સોમવારે આવેદનપત્ર પાઠવીને મામલતદારશ્રીને રજૂઆત કરેલી છે. જે પણ દરેક ગામડામાં, વાગરા તાલુકાના દરેક ગામડામાં મફત પ્લોટની સહાય અને એની ઉપર રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની હાઉસિંગ યોજના છે, આવાસ યોજનાઓ છે, એ વહેલી તકે ફાળવી આપા વહેલી તકે ફાળવી આપવામાં આવે તે માટેનું આવેદન મામલતદારશ્રીને કરેલું હતું. જેઓ તાલુકા લેન્ડ કમિટીના પોતે સભ્ય છે, તાલુ તાલુકા લેન્ડ કમિટીના બીજા સભ્ય તો ટીડીઓ છે, તાલુકા પંચાયતના પ્રમુખ છે, તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ, તેઓ પણ તાલુકા લેન્ડ કમિટીના સભ્ય છે. વાગરા વિધાનસભાના ધારાસભ્યશ્રી એ પણ તાલુકા લેન્ડ કમિટીના સભ્ય છે. આ લેન્ડ કમિટીને એટલું જ કહેવા માગું છું કે દરેક ગામડામાં જે પછાત વર્ગ, ગરીબ વર્ગ છે, જેઓ ઘરથાળથી વંચિત છે, પ્લોટથી વંચિત છે, આવાસથી વંચિત છે, તેઓને વહેલી તકે લાભ આપવામાં આવે. બસ એટલું જ આવેદન આજે મામલતદારશ્રીને કરેલું છે.
આવેદનપત્ર આપવા માટે બાઇક રેલીનું આયોજન હતું, અગાઉ જણાવ્યું હતું તેમ બાઇક રેલીનું આ કહેવાય કે પ્લાનિંગ રદ કરવામાં આવ્યું. શું
બાઇક રેલીનું આયોજન હતું. છેલ્લા પંદર દિવસથી બાઇક રેલીની પરવાનગી માટે કલેક્ટર ઓફિસ, ત્યાર પછી વાગરા તાલુકા પોલીસ, ત્યારબાદ જંબુસર ડીવાયએસપી, તો ત્યાં પણ અભિપ્રાય સારો મળેલો હતો.
આવ્યા નીકળીએ છે બાઇક.
છેલ્લા અઠવાડિયાથી ધક્કા ખાતા હતા પરવાનગી માટે, પણ અચાનક પરવાનગી રદ કરવામાં આવી.
ઓકે, પાંચ મિનિટ.
કલેક્ટરની ઓફિસથી આ લેટર આપવામાં આવ્યો અને તત્કાલ તત્કાલ પ્રભાવે આ પરવાનગી રદ કરવામાં આવી. મને એમ લાગી રહ્યું છે કે આ બિન રાજકીય બાઇક રેલીનું આયોજન હતું. આજે આવેદનપત્ર આપવાનું એ પણ બિન રાજકીય હતું, પરંતુ મોટા માથા રાજકીય રીતે મોટા નેતાઓ આમાં સંડોવાયેલા હોય એમ લાગી રહ્યું છે. બાઇક રેલીનું અગાઉ પણ પદયાત્રા સ્વરૂપે ભરૂચ તાલુકામાં પદયાત્રા રાખેલી હતી, તો એમાં પરવાનગી મળી હતી. તો બાઇક રેલીમાં વાગરા તાલુકામાં પરવાનગી કેમ ન મળી? તો આમાં રાજકીય રીતે નેતાઓ, મોટા માથાઓ જોડાયેલા હોય એમ લાગી રહ્યું છે. એ એ રીતે આ બાઇક રેલીનું આજનું આયોજન હતું એ રદ કરવામાં આવ્યું.
પં પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધીની સરકાર છે, જે તે કામ જે તે સભ્યને કરવાનું છે એ કામ આપ કરી રહ્યા છો, શું એના કારણે આ બાઇક રેલી રદ કરવામાં આવી હતું એવું લાગી રહ્યું છે?
આ જે બાઇક રેલીનું આયોજન હતું તેના કારણે એક જનજાગૃતિ થાત અને આ વાગરા તાલુકાનું જે તંત્ર છે એ પણ સજાગ થાત. પરંતુ રાજકીય જે નેતાઓ છે એ લોકો આ આ મુદ્દા પર ડર ડરતા હોય એમ લાગી રહ્યું છે, એના માટે પરવાનગી રદ કરવામાં આવી. જ્યારે તાલુકા લેન્ડ કમિટીના સભ્ય તાલુકા પંચાયતના પ્રમુખ છે અને તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન એ પણ તાલુકા લેન્ડ કમિટીના સભ્ય છે. વાગરા વિધાનસભાના ધારાસભ્યશ્રી એ પણ તાલુકા લેન્ડ કમિટીના સભ્ય છે. એ લોકોએ એ લોકોને જનતાએ ચૂંટીને ત્યાં મોકલેલા છે અને એ લોકોએ મફત પ્લોટ માટે, આવાસો માટે વાયદા પણ કરેલા છે. આજે એ વાયદાઓ પરથી એ લોકો હટી રહ્યા છે અને આ જનજાગૃતિ માટે દરેક ગામમાં હું ફરેલો છે, લોકોની વેદના જોયેલી છે. એક ઘરમાં દસથી બાર બાર પંદર પંદર વ્યક્તિઓ રહે છે. એ નેતાઓ જેમને એ લોકોએ જ ચૂંટીને મોકલ્યા છે, આજે એ જનતા એ નેતાઓને ગાળો આપે છે અને નિહાળેલું છે. પરંતુ આ તંત્ર સૂટેલું છે, સૂઈ ગયું છે. વાગરાનું તંત્ર એ સૂઈ ગયું હોય એમ લાગે છે.
બાઇક રેલી રદ કરાવ્યા બાદ શું લાગે છે, આ કાર્યને રૂકાવટમાં એ ભંગ પાડતા એવું લાગી રહ્યું છે?
આ કાર્યમાં કોઈ રોકવાની કોઈ પણ જે નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે એ અટકવાનું નથી. રેલીનો મુદ્દો એ જ હતો કે લોકોમાં જ જાગૃતિ આવે અને તંત્ર સજાગ થાય. પરંતુ આવનારા દિવસોમાં વાગરા તાલુકાના દરેક ગામ પંચાયતોમાં જઈને જે પણ જરૂરિયાતમંદો છે એ લોકોના ફોર્મ ભરીને પંચાયતમાં આપવાના છે. જે રેલીનું આયોજન હતું એ ફક્ત લોકોને જાગૃત કરવાનું અને તંત્રને સજાગ કરવાનું હતું.
મફત પ્લોટ માટે મેં જે લડ લડી રહ્યા છો આપ, આવનારા દિવસોમાં કેવું પ્લાનિંગ છે?
આવનારા દિવસોમાં એ જ છે કે દરેક ગામડામાં જઈને જનસંપર્ક કરીને જે જરૂરિયાતમંદો છે એ લોકોનો જનસંપર્ક કરીને એ લોકોની વેદના જોઈને, એ લોકોની જે ઘરની વ્યવસ્થા જોઈને આગલા આગળના દિવસોમાં દરેક પંચાયતોમાં જે મફત પ્લોટની સહાયનું ફોર્મ છે, અરજી ફોર્મ છે, એ ભરીને પંચાયતમાં આપવાના છે.